પરુણા મેડુકેડ અભિષેક શુક્લા છે શું આખો ઘટના ટૂંકમાં આજે મારી ઓફિસ છે અયોધ્યા ચોક પર 150 ફૂટ રિંગ રોડ ઉપર વિરલ વિરલાઈટ્સ પર વિરલાઈટ્સ બિલ્ડિંગની પાછળની बाजूનું પાર્કિંગ અમારું જે ગવર્નમેન્ટ अप्रूव्ड જે પાર્કિંગ છે એ parking માં અમે અમારા વાહનો પાર્ક કરેલા હતા ઓફિસના બધા મેમ્બર્સના અને અમારા બધાના તો ટ્રાફિક પોલીસ એ વાહનો ગેરકાયદેસર રીતે parking ના વાહનો ટોઈંગ કરીને લઈ ગયા અમે ઘણી બધી રજૂઆત કરવા માટેની અને રિક્વેસ્ટ કરવાની પ્રયત્ન કરેલા પણ ટ્રાફિક પોલીસ સાંભળવા વગર ગાડી હંકારી મૂકવાની ગણતરી કોઈ રજૂઆત રજૂઆત એડવોકેટ તરીકે હું હું એમને એમને કરું છું જણાવું છું કે હું એડવોકેટ છું મારો મેમો લઈ નહી તમે જો મને અત્યારે મૂકી દેતા મારા કોર્ટે જવાનો સમય છે કાયદામાં જોગવાઈ છે સુપ્રીમ કોર્ટના ઘણા બધા ગાઈડલાઇન છે કે જયારે કોઈ પણ એડવોકેટ કોર્ટે જવા જતા સમયે કોઈને રોકવા નહીં એવી એવી ગાઈડલાઇન ઘણી બધી હોવા છતાંય ક્યારેય પણ એક પણ વસ્તુ સાંભળ્યા વગર કોઈ કરીને લઈ ગયા માં પડેલા વાહનો પાછળની શેરીમાં એવી એવી શું જરૂરિયાત આવી કે આ પાંચ છ સ્પેસિફિક વાહનો જ ઉપાડીને લઈ જવા એ સિવાય આગળના બિલ્ડિંગમાં એના પછીના બિલ્ડિંગમાં ઘણા બધા એજ જ લાઈનમાં વાહનો પડ્યા હતા ચાર વાહનોથી ગાડી નથી ભરાઈ ગઈ એ એનું પણ સીસીટીવી અને બાકીનું બધું રેકોર્ડિંગ છે અમારી પાસે એ રજૂઆત કરવા હું સીટી ઓફિસે હાલ જાઉં છું કે પાર્કિંગ ના પડેલા વાહનો કાયદાકીય રીતે કરીને લઈ જઈ શકાય આ આ જો પ્રશ્ન થતો હોય તો જાહેર કેટલી બધી મુશ્કેલીઓ વેઠવી પડતી હશે વાહનો ગાડીમાં વાહન ઉપર બેઠા હોવા છતાંય ટોઈંગ કરી લેવા આવા ઘણા બધા બનાવો અમારી સામે આવતા હોય છે ઘણા બધા અસિલો કહેતા હોય છે ફોર બેઠા હોય એમ છતાંય સીધા લોક મારીને વહે છે કઈ રીતના પાર્કિંગ કેવાય પાર્ક કરેલું વાહન અમારી ઓફિસ ના થી ચાર વાહનો અત્યારે ડ્રોઈંગ કરીને ક્યાં લઈ ગયા છે એ પણ અમને નથી જણાવ્યું અમને એવું કીધું કે તમે તમારી રીતે રજૂઆત તમારે જે કરવી એ કરજો જે અમારી પાસે વિડીયો પર રેકોર્ડિંગ છે ઘણી બધી રજૂઆત કર્યા સિવાય વગર વાહન હંકારી જ મૂક્યું છે અમે ટ્રાફિક પીઆઈ સાહેબ ને તથા સીપી ઓફિસે હાલ જાય છે રજૂઆત કરવા બિલ્ડિંગનું અલોકેટ પાછળનું જે પાર્કિંગ હોય કાયદાકીય રીતે એ માં જ અમારું વાહન હતું કોઈ રોડ ઉપર કોઈને અડચણ પડે એવી કોઈ પણ જગ્યાએ અમારું વાહન હતું જ નહીં એમ છતાંય ખબર નહીં કેવી રીતના અને કોની રજૂઆતથી આવી રીતના પાર્કિંગમાંથી ગાડી લઈ જાય એ પણ અમને જણાવ્યું નથી બસ કોઈનો ફોન આવ્યો અને અમે લઈ જાય છીએ આ કેવી રીતના આજ સામાન્ય જનતાનો પણ પ્રશ્ન છે ને એડવોકેટ તરીકે અમારો આજ સેમ પ્રશ્ન છે